નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે આંગણવાડીની બહેનો દ્વારા કોર્ટના ચુકાદાનો અમલ કરવા અને સરકારી કર્મચારીઓને ચૂકવવામાં આવતું લઘુત્તમ વેતન ચૂકવવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને અધિક કલેક્ટર ND ગોવાણીને મળીને આવેદનપત્ર આપ્યું હતું.
આપણે જે કેસ જીતા છે એ બાબતે એમ કે આ કાર્યવાહી વહેલી થાય એવી સરકાર પાસે અમે માંગણી કરવા માટે અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે.
આવેદનપત્ર આપવા અંગે રાજશ્રીબા ગોહિલે માહિતી આપી હતી.
આજ રોજ અમે કલેક્ટર ઓફિસે અમારા જે હક માટેનો જે ચુકાદો આવ્યો છે હાઈકોર્ટમાંથી ને કે જે સરકારી કર્મચારી તરીકે જાહેર કરવા અને વહેલામાં વહેલા તકે એમ કે એમને મેળવણું મળે એ રીતે અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છે. આજે આવેદનપત્રથી શરૂ કરી છે અમારું આંદોલન અને આજથી જો આ અમને નિર્ણય નહીં મળે, સરકારશ્રી તરફથી અમને સહકાર નહીં મળે, તો અમે બેવડીમાં બેવડી, બેવડીમાં બેવડી એમ કે તક પણ લેશું અને આંદોલન પણ ઉગ્રમાં ઉગ્ર કરશું એમ.
રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી બહેનોના હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે.